સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે કરેલી જાહેરમાં યુનિવર્સિટીની માંગણી પર ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અરવલ્લી જિલ્લાવાસીઓને યુનિવર્સિટીની વિચારણા કરવાનું કહ્યું છે. અરવલ્લી જિલ્લાના વિવિધ વિભાગોના બસો બ્યાસી કરોડ ઇઠ્ઠોતેર લાખના લોકાર્પણ આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યા હતા, જેમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકાસ કાર્યોને આગળ ધપાવવા માટે સરકાર સતત પ્રયત્નશીલ છે તેવું જણાવ્યું હતું. અરવલ્લી જિલ્લામાં યુનિવર્સિટી માટે જિલ્લાના વિવિધ સંગઠનો, ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળના હોદ્દેદારો દ્વારા સતત સરકારમાં રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આજે લોકાર્પણ કરવા આવેલા ગુજરાતના મૃદુ મુખ્યમંત્રી સમક્ષ ગુજરાતના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી એવા ભીખુસિંહ પરમારે અરવલ્લી જિલ્લાના મતદાતાઓને કરેલા વાયદા અનુસાર જાહેર મંચ પર મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે જિલ્લાના વિદ્યાર્થીઓની યુનિવર્સિટી બસો કિલોમીટર દૂર હોવાથી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને જેની માંગણી પર સરકાર દ્વારા વિચારણા કરવામાં આવે તેવી માંગ કરી હતી. ગુજરાતના મૃદુ અને મક્કમ એવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ સરકારના મંત્રી ભીખુસિંહ પરમારની વાત પર જાહેરમાં વિદ્યાર્થીઓને પડતી યુનિવર્સિટીની હાલાકીના પ્રશ્નને જલ્દીથી નિરાકરણ લાવવા માટે સરકાર હકારાત્મક વિચારણા કરશે તેવું જાહેર મંચ પરથી જણાવ્યું હતું. આ વાતને લઈને સભા મંડપમાં તાળીઓ સાથે વધાવી લેવામાં આવ્યા હતા.
અહીંયા જ્યારે હું ચૂંટણી લડતો હતો ત્યારે પણ એ વાત કરેલી, યુનિવર્સિટી તો અહીંથી પાટણ અમારા બસો કિલોમીટર દૂર થાય સાહેબ. જો મોડાસા અને સાબરકાંઠાને યુનિવર્સિટી મળે તો પણ અહીંના વિદ્યાર્થીઓને મોટો લાભ મળી શકે એમ છે. એટલે મારી આટલી આપને વિનંતી સાહેબ, આ વિસ્તારની લાગણી છે સાહેબ. તો અંતમાં હું ફરી એકવાર માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું.
કામ થાય તો થાય, પણ બાકી એ તો બાકી જ ને. યુનિવર્સિટી જોઈએ ને અહીંયા આગળ, એવું છે ને? અહીંયાથી કેટલી દૂર પડે યુનિવર્સિટી પેલી? બસો. તમારી માગણી ઉપર વિચાર કરી દઈએ અમે. અરવલ્લીની પર્વત.
ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.